પોલિટેકનિક કોલેજમાં પ્રાથમિક સુવિધા અને સ્વચ્છતાના મુદ્દે nsui દ્વારા ડીનને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને પગલે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે આજરોજ nsui દ્વારા પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ વિદ્યાર્થીઓને કેટલીક પાયાની સુવિધા મળી નથી, જેમ કે કમ્પ્યુટર લેબની અછત છે, ફેકલ્ટીમાં ઠેર ઠેર કચરાઓના ઢગલા છે, સાથે ક્લાસરૂમમાં પણ કચરો હોય છે. વિદ્યાર્થીઓ જ્યાં જ્યાં કચરાના ઢગલા છે તેની પણ પ્રિન્ટ કાઢીને આવ્યા હતા અને બતાવવામાં આવ્યું હતું કે જો આ ફેકલ્ટીમાં કચરો ક્યાં છે. મોટી સંખ્યામાં nsui કાર્યકર્તાઓ તથા વિદ્યાર્થીઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે ફેકલ્ટી ડીનને ઉગ્ર રજૂઆત કરી હતી અને આવેદનપત્ર આપ્યું હતું. સાથે ચીમકી ઉચ્ચારી હતી કે જલ્દીમાં જલ્દી આ તમામ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્રથી ઉગ્રમાં આંદોલન કરવામાં આવશે.
પડેલું છે ઉપર અને ક્લાસમાં એટલો કચરો છે કે જ્યાં છોકરા આ બધા.
આજ રોજ nsui દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે પોલિટેકનિકના પ્રિન્સિપલશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેવી રીતે પોલિટેકનિક કોલેજમાં આપ સૌ જાણો છો કે ઘણા બધા ડિપાર્ટમેન્ટ આવેલા છે, ત્યાં સાથે સાથે સેલ્ફ ફાઇનાન્સ કોર્સ બી ચાલતા હોય છે. જ્યાં આર્કિટેક્ચર અને સિવિલ ડિપાર્ટમેન્ટમાં એટલા ઘણા વિદ્યાર્થીઓ છે, જ્યાં જ્યાં એમને ડ્રોઈંગ રૂમ હોય છે ત્યાં તેમને ફેસિલિટી બરાબર નથી મળી રહી. જ્યાં ડ્રોઈંગ પેડ છે એ એટલા હદ સુધીના ખરાબ છે કે વિદ્યાર્થીઓ તેમનું કામ અહીંયા નથી કરી શકતા. ઘણા બધા મુદ્દાઓ એવા હતા કે પોલિટેકનિકની કેન્ટીનની વાત કરીએ કે ઘણા સમયથી પોલિટેકનિકની જે કેન્ટીન છે એ બંધ છે અને ખંડેર અવસ્થામાં છે. હજુ સુધી પોલિટેકનિકના મેનેજમેન્ટે, અહીંયાના સત્તાધીશોએ હજુ સુધી વિદ્યાર્થીઓ માટે ચાલુ નથી કરી. ઘણી બધી સમસ્યાઓથી લઈને પોલિટેકનિકના વિદ્યાર્થીઓ છે તે જૂજી રહ્યા છે. તમે અત્યારે કોમ્પ્યુટર લેબમાં જઈને જોશો તો કોમ્પ્યુટર જે છે એ બરાબર નથી ચાલી રહ્યા. ત્રણ ત્રણ વિદ્યાર્થીઓ એક એક કોમ્પ્યુટર પર બેસવું પડે છે. આ ક્યાંનો ન્યાય છે? અહીંયાથી વિદ્યાર્થીઓ જોડેથી ફીસ તો લેવામાં આવે છે, ખૂબ મોટા પ્રમાણમાં 50-50 હજાર વર્ષની ફી અહીંયા વિદ્યાર્થીઓ જોડેથી લેતા હોય છે, પણ જ્યાં ફેસિલિટીની વાત આવે ત્યાં સત્તાધીશોનું મૌન છે. જેને ધ્યાનમાં લઈને આજ રોજ nsui આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે વહેલી તકે જે આ પોલિટેકનિકના વિદ્યાર્થીઓને જે સમસ્યા થઈ રહી છે તે વહેલી તકે અહીંયા સુધારો કરવામાં આવે, નહીં તો આવનારા દિવસમાં nsui ખૂબ મોટા પાયા પર ઉગ્રથી ઉગ્ર આંદોલન પોલિટેકનિક કોલેજ ખાતે કરશે.